આ ખબર ન પડે કોઈને.
કોનું?
હેલો મિત્રો, જો આજે ભાવિશાને આવી ગયા છે. નામ ભૂલી ગયો તમારું.
વિશાલ.
વિશાલકુમાર, ભાવિશા વિશાલ પટોલિયા.
મળવા આવ્યા છે.
હા હા, જો યુટ્યુબર છે અને મને મળવા આવ્યા છે અને એ વ્લોગ ઉતારે છે.
હા હા હા
તમે કાયમી વ્લોગ ઉતારો ને?
હા,
કાયમી Daily vlog.
વ્લોગ ઉતારે છે. ભાવિશા વિશાલ પટોલિયા ફેસબુકમાં છે, યુટ્યુબમાં
બાવીસ બાવીસ કરીને છે.
યુટ્યુબમાં ભાવિશાલ બાવી,
છે. ભાવિશા
બાવીસ.
ભાવિશાલ બાવી, ભાવિશાલ કપલ ને.
ભાવિશાલ બાવી. અને હા, બોલો હવે.
અને અમારા અંકલ છે આ Haresh vaghasiya, એમને પણ તમે અમને હા
એ પણ મોટા યુટ્યુબર જ છે.
એ મને મળવા આવ્યા છે.
અમે એકબીજાને મળવા આવ્યા છે, યુટ્યુબર યુટ્યુબર.
હા સલાહ લેવા આવ્યા એકબીજાની, એમ દેવાન લેવા બે. તો જેમ તમે અમને સપોર્ટ કર્યો ને યુટ્યુબમાં, એવી રીતે મિત્રો હરેશભાઈ વઘાસિયાને પણ સપોર્ટ કરજો ને એમની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આજના બ્લોગમાં હું એમની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દેવાની છું, તો ત્યાંથી તમને એમનું આઈડી પણ જોવા મળી જશે, એટલે ત્યાંથી સબસ્ક્રાઇબ કરી લેજો. અને મળીએ બીજા વિડીયોમાં આગળ.
Thank you.
તો મિત્રો અમે આવી ગયા છીએ અમારા અંકલની દુકાને. અને મને પાણી ભરતે જાઓ. અને આ એ ટુ ઝેડ પ્લાસ્ટિકની દુકાન છે, હોલસેલના ભાવે તમને અહીંથી મળી જશે. અને તમે ગમે ત્યારે મેંદરડાની અંદર કોઈ પણ વસ્તુ લેવા આવો ત્યારે અહીંથી જ લેજો. પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ લેવી હોય તો બધી જ વસ્તુ તમને મળી જશે. અને તમને જો હું દુકાનનું બોર્ડ પણ બતાવું ને આ છે અમારા અંકલ, તમે જોઈ શકો છો. તાલપત્રી છે, દોરાદોરી છે, પછી બાચકા ને છત્રી એ બધી જ વસ્તુ મળે છે. અને આ છે એમનું બોર્ડ, એટલે તમને ખ્યાલ આવે. જોઈ લો. એટલે કસ્ટમર છે, પેલા એમને લઈ લેવા દઈએ આપણે વસ્તુ કસ્ટમરને. અને આ છે આપણા અંકલ, એમનું નામ છે Haresh vaghasiya અને એની ચેનલ છે યુટ્યુબમાં. એ પણ યુટ્યુબર જ છે, બ્લોગ બનાવે છે ખેતરના અને મસ્ત એવા વીડિયો આવશે મિત્રો. જોવા હોય ને તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ન જોવા હોય તો કરી લેજો.
જાત્રા કર,
અને અને એને આખી આખી જાત્રા હમણાં થોડાક દિવસ થઈ પેલા ગયા હતા ત્યારે એમને આખી જાત્રા કરી છે.
જાત્રા જાત્રા આખી જોવી હોય તો એના વીડિયો જોઈ જાય.
તો એ જાત્રા જોવી હોય ને મિત્રો તો એમાં બધા જ વીડિયો છે જાત્રાના અને મજા આવશે. ઘરે બેઠા જાત્રા કરી લઈશું ફ્રીમાં આપણે, એટલે બધા વીડિયો એ જોઈએ જ નાખજો એકવાર. અને સબસ્ક્રાઈબ બટન તો દબી જ દેજો, તમારે ન જોવા હોય ને વીડિયો તોય. હાલો લઈ લો પ્લાસ્ટિકની બધી વસ્તુ. શું લેવી છે તમારે મિત્રો? આમાંથી કઈ લેવી હોય ને તો કોમેન્ટ કરી દેજો, એ મોકલાઈ દેવું તમારે ઘરે એડ્રેસ હોતી.
થેલી, ઠેલા, કોથરા, દોરીઓ, ટેપ પટ્ટી, ઝબલા બધું મળશે તમ તાર હોલસેલ ના ભાવે.
હા, હોલસેલ ના ભાવે લઈ જ જાજો બધું. અને સબસ્ક્રાઈબ કરવાનું એક ન ભૂલતા.